સીતારામ મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના અધ્યાય છ ધ્યાન યોગની વાત કરીશું. મિત્રો, આ અધ્યાયની વાત કરતા પહેલા આ અધ્યાય આપણને શું કહેવા માંગે છે તેના સંપૂર્ણ ભાવાર્થની વાત કરી લઈએ. મિત્રો, આ અધ્યાયમાં ભગવાન સમજાવે છે કે અષ્ટાંગ યોગ પદ્ધતિ મન તથા ઇન્દ્રિયોને નિયંત્રણ રાખવાનું એક સાધન છે, પરંતુ સાધારણ લોકો માટે આ કરવું ખાસ કરીને કળિયુગમાં અત્યંત અઘરું છે. જો કે આ અધ્યાયમાં અષ્ટાંગ યોગ પદ્ધતિની ભલામણ થઈ છે, તેમ છતાં ભગવાને ભાવપૂર્વક જણાવ્યું છે કે કર્મયોગની પદ્ધતિ અથવા કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ કરવું એ તેનાથી શ્રેષ્ઠ છે. આ દુનિયામાં દરેક મનુષ્ય તેના કુટુંબના પાલન અર્થે તથા જરૂરી સાધન સામગ્રી મેળવવા માટે કર્મ કરે છે, પરંતુ કોઈ પણ માનવી અમુક સ્વાર્થ વગર કે કોઈ અંગત ઈચ્છા વિના કર્મ કરતો નથી, ભલે પછી તે ઈચ્છા સ્વકેન્દ્રિત થયેલી હોય કે વિસ્તરણ પામેલી હોય. કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ કરવું એ જ પૂર્ણતાની કસોટી છે. કર્મના ફળ ભોગવવાનો દ્રષ્ટિકોણ પૂર્ણતાની કસોટી છે. કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ કરવું એ તો પ્રત્યેક જીવાત્માનું કર્તવ્ય છે, કારણ કે બધા જ સ્વરૂપવાસ્થાએ પરમેશ્વરના અંશો છે. શરીરના અંગો સંપૂર્ણ શરીરના સંતોષ માટે કામ કરે છે. હાથ, પગ વગેરે સ્વતૃપ્તિ માટે નહીં, પરંતુ સંપૂર્ણ એકમના સંતોષ અર્થે કાર્ય કરે છે. એ જ પ્રમાણે જે જીવ પોતાની તૃપ્તિ માટે નહીં, પરંતુ પરમ પૂર્ણની તૃપ્તિ માટે કર્મ કરે છે, તે જ પૂર્ણ સંન્યાસી અથવા પૂર્ણ યોગી છે. કેટલીક વખત સંન્યાસીઓ કૃત્રિમ રીતે એમ માની લે છે કે પોતે સર્વ ભૌતિક કર્મોમાંથી મુક્ત થઈ ગયા છે, એટલે તેઓ અગ્નિહોત્ર યજ્ઞ કરવાનું માંડી વાળે છે, પરંતુ વાસ્તવમાં તેઓ સ્વાર્થી હોય છે, કારણ કે તેમનું ધ્યેય નિરાકાર બ્રહ્મ સાથે એક થઈ જવાનું હોય છે. આવી ઈચ્છા કોઈ પણ ભૌતિક ઈચ્છા કરતાં વધારે મોટી ઈચ્છા છે અને તે સ્વાર્થરહિત નથી હોતી. તે જ પ્રમાણે જે યોગી સમગ્ર ભૌતિક કર્મો અટકાવી દઈ અર્ધનિમિલિત નેત્રોથી યોગાભ્યાસ કરે છે, તે પણ પોતાની વ્યક્તિગત ઈચ્છા ધરાવનારો જ હોય છે. પરંતુ કૃષ્ણ ભાવનામૃત પરાયણ મનુષ્ય કોઈ પણ જાતના સ્વાર્થ વગર પૂર્ણ બ્રહ્મની તૃષ્ટિ અર્થે કર્મ કરે છે. આ મનુષ્યને પોતાની અંગત ઈચ્છા કદાપી હોતી નથી. કૃષ્ણનો સંતોષ એ જ તેની સફળતાનો માપદંડ હોય છે અને એટલે જ તે પૂર્ણ સંન્યાસી અથવા પૂર્ણ યોગી છે. મિત્રો, છઠ્ઠા અધ્યાયમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અર્જુનને ઉપદેશ આપતા બોલ્યા, જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રત્યે અનાસક્ત છે અને જે પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે તે સંન્યાસી છે તથા તે જ સાચો યોગી છે. હે પાંડુપુત્ર, જે સંન્યાસ કહેવાય છે તેને જ તું યોગ અર્થાત પરબ્રહ્મ સાથે યુક્ત થવું જાણ, કારણ કે ઇન્દ્રિય તૃપ્તિ માટેની ઈચ્છાનો ત્યાગ કર્યા વિના કોઈ મનુષ્ય કદાપી યોગી થઈ શકતો નથી.
અષ્ટાંગ યોગમાં નવોદિત સાધક માટે કર્મ એ સાધન કહેવાય છે અને યોગમાં ઉન્નત થયેલા મનુષ્ય માટે સર્વ ભૌતિક કાર્યોનો ત્યાગ એ જ સાધન કહેવાય છે. જ્યારે મનુષ્ય સર્વ ભૌતિક કામનાઓનો ત્યાગ કરીને ન તો ઇન્દ્રિય તૃપ્તિ માટે કાર્ય કરે છે અને ન તો સકામ કર્મોમાં પરોવાય છે, ત્યારે તેને યોગમાં ઉન્નત થયેલો કહેવાય છે. મનુષ્યને પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાનું પતન થવા દેવું ન જોઈએ. આ મન બદ્ધ જીવનું મિત્ર પણ છે અને શત્રુ પણ છે. જેણે મન પર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ બની રહે છે. જેણે મનને જીત્યું છે તેને માટે પરમાત્મા પ્રાપ્ત થયેલો જ છે, કારણ કે તેણે શાંતિ પ્રાપ્ત કરેલી છે. આવા પુરુષ માટે સુખ દુઃખ, ઠંડી ગરમી અને માન અપમાન એક જ સમાન હોય છે. મનુષ્ય જ્યારે મેળવેલા જ્ઞાન તથા સાક્ષાત્કાર દ્વારા પૂરેપૂરો સંતુષ્ટ થઈ જાય છે ત્યારે તે આત્મ સાક્ષાત્કારમાં સ્થાપિત થયેલો તથા યોગી કહેવાય છે. આવો મનુષ્ય આધ્યાત્મમાં સ્થિત તથા જીતેન્દ્રિય હોય છે. તે સર્વ વસ્તુઓને એક સમાન દ્રષ્ટિએ જુએ છે, ભલે પછી તે કાંકરા હોય, પથ્થર હોય કે સુવર્ણ હોય. હે અર્જુન, જ્યારે મનુષ્ય સાચા શુભેચ્છકોને, પ્રિય મિત્રોને, તટસ્થ લોકોને, મધ્યસ્થી કારનાઓને, દ્વેષીજનોને, શત્રુઓને તથા મિત્રોને, પાપી તથા પુણ્ય આત્માઓને સમાન ભાવે જુએ છે, ત્યારે તેને હજી વધારે ઉન્નત થયેલો માનવામાં આવે છે. આધ્યાત્મવાદીએ પોતાના શરીર, મન તથા આત્માને હંમેશા પરમેશ્વરમાં તલ્લીન રાખવા જોઈએ. તેણે એકાંત સ્થળે એકલા રહેવું જોઈએ તથા બહુ સાવધાનીપૂર્વક પોતાના મનને હંમેશા વશમાં રાખવું જોઈએ. તે કામનાઓથી તથા સંગ્રહ વૃત્તિથી રહિત હોવો જોઈએ. યોગાભ્યાસ કરવા માટે મનુષ્ય એકાંત સ્થાનમાં જઈને ભૂમિ પર કુશ ઘાસ પાથરવું અને પછી તેને મૃગસ્મરથી ઢાંકી ઉપર સુવાળું વસ્ત્ર પાથરવું. આસન બહુ ઊંચું કે બહુ નીચું ન હોવું જોઈએ અને તે પવિત્ર સ્થાનમાં હોવું જોઈએ. પછી યોગીએ તેની ઉપર સુસ્થિર થઈને બેસવું અને પછી મન, ઇન્દ્રિયો તથા કાર્યોને વશમાં કરીને તથા મનને એક બિંદુ પર સ્થિર કરીને હૃદયને શુદ્ધ કરવા માટે યોગાભ્યાસ કરવો જોઈએ. યોગીએ પોતાનું શરીર, ગરદન તથા માથું સીધું ટટ્ટાર રાખવું જોઈએ અને નાકના અગ્રભાગ પર દ્રષ્ટિ સ્થિર રાખવી જોઈએ. આ પ્રમાણે તે સ્થિર તથા સંયમિત મનથી ભયરહિત તથા વિષય જીવથી પૂર્ણ રીતે મુક્ત થઈને મનુષ્યએ અંતઃકરણમાં મારું ચિંતન કરવું જોઈએ અને મને જ પોતાનો અંતિમ ધ્યેય માનવું જોઈએ. આ પ્રમાણે શરીર, મન તથા કર્મમાં હર હંમેશ સંયમનો અભ્યાસ કરતો સંયમિત મનવાળો યોગી આ ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થયે ભગવદ્ધામને પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય અતિશય આહાર લે છે અથવા બિલકુલ આહાર લેતો નથી, અતિશય ઊંઘે છે કે પૂરી ઊંઘ લેતો નથી, તેને માટે યોગી થવાની શક્યતા નથી. જે મનુષ્ય આહાર, વિહાર, નિંદ્રા તથા કાર્ય કરવાની આદતોમાં નિયમિત રહે છે તે યોગાભ્યાસ દ્વારા સર્વ ભૌતિક દુઃખોને નષ્ટ કરી શકે છે.
જ્યારે યોગી યોગાભ્યાસ દ્વારા પોતાના માનસિક કાર્યોને સંયમિત કરી લે છે અને આધ્યાત્મમાં સ્થિત થઈ જાય છે, અર્થાત સર્વ ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે, ત્યારે તે યોગમાં સુસ્થિર થયેલો કહેવાય છે. જેવી રીતે વાયુરહિત સ્થાનમાં દીવો અસ્થિર થતો નથી, તેવી જ રીતે જે યોગીનું મન વશમાં હોય છે તે દિવ્ય આત્માના ધ્યાનમાં સદા સ્થિર રહે છે, જેને સમાધિ કહેવામાં આવે છે. એ પૂર્ણ અવસ્થામાં મનુષ્યનું મન યોગાભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું સંયમિત થઈ જાય છે. આ સિદ્ધિનું વિશિષ્ટ લક્ષણ એ છે કે મનુષ્ય શુદ્ધ મનથી પોતાને જોઈ શકે છે અને પોતાની અંદર આનંદ માણી શકે છે. તે આનંદ અવસ્થામાં મનુષ્ય દિવ્ય ઇન્દ્રિયો દ્વારા અનુભવાતા અપાર દિવ્ય સુખમાં સ્થિર રહે છે. એ રીતે પ્રસ્થાપિત થયેલો મનુષ્ય કદાપી સત્યથી જુદો પડતો નથી અને આ સુખની પ્રાપ્તિ પછી આનાથી મોટું કોઈ સુખ હોય તેમ માનતો પણ નથી. આવી સ્થિતિ પામીને મનુષ્ય મોટામાં મોટી વિપત્તિમાં પણ વિચલિત થતો નથી. ખરેખર સમાધિની આ અવસ્થા એ જ તો ભૌતિક સંસર્ગમાંથી ઉપજતા સર્વ દુઃખોમાંથી પ્રાપ્ત થતી વાસ્તવિક મુક્તિ છે. હે અર્જુન, મનુષ્ય શ્રદ્ધા તથા નિશ્ચયપૂર્વક યોગાભ્યાસમાં નિમગ્ન થઈ જવું જોઈએ અને પથભ્રષ્ટ થવું ન જોઈએ. તેણે મનમાં ઉત્પન્ન થયેલી સર્વ દુન્વી ઈચ્છાઓનો સર્વથા ત્યાગ કરવો જોઈએ અને એ રીતે મન દ્વારા ઇન્દ્રિયોને બધી જ બાજુમાંથી સંયમિત કરવી જોઈએ. ધીરે ધીરે ક્રમશ પૂર્ણ વિશ્વાસપૂર્વક બુદ્ધિ દ્વારા મનુષ્ય સમાધિમાં સ્થિત થવું જોઈએ અને એ રીતે મનને આત્મામાં સ્થિર કરીને અન્ય કશાયનું ચિંતન કરવું ન જોઈએ. હે અર્જુન, મન પોતાની ચંચળ તથા અસ્થિર વૃત્તિને કારણે જ્યાં જ્યાં ભટકતું હોય છે ત્યાંથી મનુષ્યને તે સર્વથા પાછું વાળી લેવું જોઈએ અને પોતાના નિયંત્રણ હેઠળ લાવવું જોઈએ. જે યોગીનું મન મારામાં સ્થિર રહે છે તે નિશ્ચિતપણે દિવ્ય સુખની સર્વોચ્ચ સિદ્ધિને પ્રાપ્ત કરે છે. તે રજોગુણથી પર થઈ જાય છે, પરમેશ્વર સાથેની પોતાની ગુણાત્મક એકતાનો સાક્ષાત્કાર કરે છે અને એ રીતે ભૂતકાળના પોતાના સર્વ કર્મના ફળથી મુક્ત થઈ જાય છે. હે અર્જુન, આ પ્રમાણે યોગાભ્યાસમાં હંમેશા પરોવાયેલો રહીને આત્મસંયમી યોગી સર્વ ભૌતિક મલિનતાઓથી રહિત થઈ જાય છે અને ભગવાનની દિવ્ય પ્રેમભરી સેવામાં પરમ સુખની સર્વોચ્ચ અવસ્થા પામે છે. સાચો યોગી સમગ્ર જીવોમાં મને તથા મારામાં સર્વ જીવોને જુએ છે. ખરેખર આત્મ સાક્ષાત્કારથી મનુષ્ય મને પરમેશ્વરને સર્વત્ર જુએ છે. જે મનુષ્ય મને સર્વત્ર જુએ છે અને બધું જ મારામાં જુએ છે તેના માટે હું કદાપી દૂર થતો નથી અને તે પણ મારે માટે કદી દૂર થતો નથી. હે અર્જુન, જે યોગી મને તથા સર્વ જીવોમાં રહેલા પરમાત્માને અભિન્ન જાણીને પરમાત્માની ભક્તિભાવે સેવા કરે છે તે સર્વ સંજોગોમાં મારી ભાવનામાં રહે છે. હે અર્જુન, જે યોગી પોતાની તુલનામાં સર્વ પ્રાણીઓને અને તેમના સુખોમાં તથા દુઃખોમાં પણ સમાનપણે દર્શન કરે છે તે પૂર્ણ યોગી છે.
પછી અર્જુને કહ્યું, હે મધુસૂદન, આપે જે યોગ પદ્ધતિ સંક્ષેપમાં વર્ણવી છે તે મને અવ્યવહાર તથા નભાવી ન શકાય એવી લાગે છે, કારણ કે મન ચંચળ તથા અસ્થિર હોય છે. હે કૃષ્ણ, મન ચંચળ, દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે અને તેથી તેને વશમાં રાખવું એ મને વાયુને વશમાં રાખવાથી પણ વધારે આકરું લાગે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે અર્જુન, હે કુંતીપુત્ર, નિસંદેહ ચંચળ મનને વશ કરવું એ અત્યંત અઘરું છે, પરંતુ યથાયોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. જે મનુષ્યનું મન અસંયમિત છે તેના આત્મ સાક્ષાત્કાર દુર્લભ હોય છે, પરંતુ જેનું મન સંયમિત છે તથા જે યોગ્ય ઉપાય દ્વારા પ્રયત્ન કરે છે તેને નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત થાય જ છે, એ મારો અભિપ્રાય છે. પછી અર્જુને કહ્યું, હે કૃષ્ણ, તે અસફળ યોગીની શી ગતિ થાય છે કે જે શરૂઆતમાં આત્મ સાક્ષાત્કારની પ્રક્રિયાને શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરે છે, પરંતુ પછીથી ભૌતિકતાને કારણે તેમાંથી વિચલિત થઈ જાય છે અને તેના પરિણામ સ્વરૂપ યોગ સિદ્ધિને પામી શકતો નથી. હે મહાબાહુ કૃષ્ણ, શું આધ્યાત્મિક પ્રાપ્તિના માર્ગથી ભ્રષ્ટ થયેલો એવો મનુષ્ય આધ્યાત્મિક તથા ભૌતિક બંને સફળતાઓમાંથી પતન પામતો નથી અને છિન્નભિન્ન થયેલા વાદળની જેમ નષ્ટ થતો નથી, જેના પરિણામે તેના માટે કોઈ લોકમાં કોઈ સ્થાન નથી રહેતું? ત્યારે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથાપુત્ર અર્જુન, કલ્યાણકારી કાર્યોમાં પરોવાયેલો આધ્યાત્મવાદીનો આ લોકમાં કે પરલોકમાં વિનાશ થતો નથી. હે મિત્ર, ભલું કરવાવાળાની કદાપી અધોગતિ નથી થતી. અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે, અથવા તે એવા આધ્યાત્મવાદી કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો એ અત્યંત દુર્લભ છે. હે કુરુનંદન, આવો જન્મ પામીને તે પોતાના પૂર્વ દેહની દૈવી ચેતના પુનઃ પ્રાપ્ત કરે છે અને પૂર્ણ સફળતા પ્રાપ્ત કરવાના ઉદ્દેશથી તે વધારે ઉન્નતિ પામવાનો પ્રયાસ કરે છે. પૂર્વજન્મની દૈવી ચેતનાથી તે અનાયાસે આપોઆપ યોગના નિયમો પ્રત્યે આકર્ષિત થાય છે. આવો જિજ્ઞાસુ યોગી શાસ્ત્રોના કર્મકાંડના સિદ્ધાંતોથી પર હોય છે. વળી જ્યારે યોગી સર્વ સંસર્ગ દોષથી શુદ્ધ થઈને વધુ પ્રગતિ કરવાનો નિષ્ઠાપૂર્વક પ્રયાસ કરે છે, ત્યારે અંતે એકાનેક જન્મોથી સાધના પછી સિદ્ધ પામીને તે પરમગતિ પ્રાપ્ત કરે છે. યોગી પુરુષ તપસ્વી, જ્ઞાની તથા કર્મી કરતા શ્રેષ્ઠ હોય છે. માટે હે અર્જુન, સર્વ પરિસ્થિતિમાં તું યોગી થા. સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પરાયણ હોય છે, પોતાના અંતઃકરણમાં મારું જ ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને તે બધામાં સર્વોચ્ચ છે. આજ મારો મત છે. મિત્રો, તો આપણે આ વાત કરી શ્રીમદ્ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાય જ્ઞાન યોગની. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી સંસ્કાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સીતારામ.